કરોડિયા ગામ જલારામ નગરમાં રહેતા આરોપીને ઓડિશાથી ગાંજો આપવા આવેલા સપ્લાયર સહિત બંને આરોપીને એસઓજીની ટીમે રંગે હાથે ઝડપી લીધા હતા. એસઓજી પોલીસને માહિતી મળી હતી કે કરોડિયા ગામ જલારામ નગર મકાન નંબર પાંચસો બેમાં રહેતો બાવીસ વર્ષીય રવિન્દ્રભાઈ પટેલ ઓડિશાના એક શખ્સ પાસેથી ગાંજોને ખરીદી કરીને વેચાણ કરવા માટે લાવ્યો છે અને વેચાણ કરી રહ્યો છે. જેથી છેલ્લા એક મહિનાથી એસઓજીની ટીમ દ્વારા ટેકનિકલ તેમજ હ્યુમન રિસોર્સિસ તેના પર વોચ રાખવામાં આવી હતી. દરમિયાન માહિતી મળી હતી કે ભાવેશના ઘરે ઓડિશાના એક શખ્સ ગાંજો કાપવા આવ્યો છે, જેથી પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભાવેશ પાન પાટીલ તથા બોડી સાથે ગાંજાનો જથ્થો આપવા આવેલો હતો. સાલિયાડુ સુશાંત સાલિયાડુ કુરેસુ દોરા મળી આવ્યા હતા. પોલીસે તેમની પાસેથી સોળ પોઈન્ટ નવસો બ્યાસી કિલો ગાંજાનો કિંમત જેની એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખ ત્રાણું હજાર મોબાઈલ સહિત કુલ એક પોઈન્ટ ત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી ભાવેશ પાન પાટીલ સામે અગાઉ ડીસીબી એનસીબીમાં એનડીપીએસનું તથા મહારાષ્ટ્રના પાલઘરમાં મારામારી તથા અમદાવાદના સાબરમતી પોલીસ સ્ટેશનમાં પેરોલ જમ્પનો ગુનો દાખલ થયો છે.